નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
મોડાસા ખાતે જિલ્લા કક્ષાની અંડર નાઇન્ટીન ભાઈઓની કબડ્ડી સ્પર્ધા યોજાઈ. મોડાસાની પીએમ કોઠારી હાઈસ્કૂલ ટીંટોઈ કબડ્ડીમાં જિલ્લા ચેમ્પિયન બની. ઓડિશાના ડિપ્રેશનની અસર ગુજરાત પર, દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ તો પૂર્વ, મધ્ય અને સૌરાષ્ટ્રમાં યલો એલર્ટ. ગુજરાતના બાળકો હવે અહિંસાના પાઠ ભણશે. દસ જિલ્લાની એકસો દસ સરકારી શાળાના ધોરણ છ થી આઠના આઠ હજાર બસો વિદ્યાર્થીની મહિનાના અંતથી જ અહિંસાની કેળવણી શરૂ થશે. આજથી ફરી મેઘમંડારના એંધાણ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. આ વર્ષે પણ પાક ઓછો ઉતર્યો. શાકના ઊંચા ભાવથી કળવળી નથી ત્યાં તુવેર દાળ કિલોએ રૂપિયા બસોએ પહોંચી.
સમાચારોની શરૂઆત કરીએ તો શહેરમાં શ્રાવણ મહિનાના અંતિમ તબક્કામાં ભારે બફારા સાથે ચોત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને નગરજનો અકળાઈ જાય તેવી ગરમી અનુભવી રહ્યા છે. એક તરફ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ભાવનગરવાસીઓ બપોરના સમયે વરસાદને બદલે બફારામાં પરસેવામાં નહાયા હતા. નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ અને National Curriculum Framework for School Education ખાસ કરીને ધોરણ છ થી દસના વિદ્યાર્થીઓ માટે કૌશલ્ય શિક્ષણને વધારવા પર નોંધપાત્ર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. અભ્યાસક્રમના અભિન્ન અંગ તરીકે કૌશલ્ય વિષયોને ધોરણ છ થી અભ્યાસના ફરજિયાત વિષય તરીકે સમાવવાની હિમાયત કરી છે. સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયા દરમિયાન બંગાળની ખાડીમાં સંભવિત નિમ્ન દબાણની ગતિવિધિને પગલે હળવાથી ભારે વરસાદની શક્યતા છે, જ્યારે મહિના દરમિયાન મોટાભાગના દિવસો વાદળછાયા તેમજ અંશતઃ વાદળછાયા રહી શકે છે. સપ્ટેમ્બરમાં આઠ ઇંચની આસપાસ વરસાદ વરસે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવે છે.
બીજી તરફ વાત કરીએ તો સુરત જિલ્લાના બારડોલી પંથકના ગણેશ ઉત્સવને લઈને ભાવિક ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. બારડોલી નગરમાં સાતસોથી વધુ ગણેશ મંડળના આયોજકો દ્વારા ગણેશ ઉત્સવ મનાવવામાં આવે છે, જેના ભાગરૂપે ભાવિક ભક્તોમાં એક અવેરનેસ જોવા મળ્યું છે. સુરત એ હીરા અને ટેક્સટાઇલ નગરી છે. સુરતમાં રહેનારા મોટાભાગનો વર્ગ હીરાના વ્યવસાય સાથે અથવા તો હીરાની નોકરી સાથે જોડાયેલા છે. હીરા સાથે સંકળાયેલ વ્યવસાયમાં વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીના ડિપ્લોમાના સર્ટિફિકેટ આપી શકાય તે હેતુથી નવયુગ કોમર્સ કોલેજના આચાર્ય ડોક્ટર વિનોદ પટેલ દ્વારા યુનિવર્સિટીને આ કોર્સની મંજૂરી માટે અરજી કરવામાં આવી હતી. પ્રશ્નપત્ર નંબર એક બસો માર્ક્સનું અંગ્રેજી વિષયનું હતું, જ્યારે સો માર્ક્સના જનરલ નોલેજ સ્ટડીઝના પેપરમાં ગ્લેશિયર, વાદળ તેમજ રામસર સાઇટ્સ, વેટલેન્ડ તેમજ ફોરેસ્ટ રિપોર્ટ તેમજ વોલ્કેનો, ગંગા બેસિન તેમજ એન્ટાર્કટિકા ખંડ જેવા ટોપિક્સના વીસ પ્રશ્ન પૂછાયા હતા. બેડમિન્ટન ચેમ્પિયન, બ્રિક્સ દેશોનો તેમજ યુએનડીપી રેન્ક તેમજ પીએમ જનમન સ્કીમ, ઇસરોનું સંશોધન, કોપ અઠ્યાવીસ, નેટ ઝીરો જેવા ટાર્ગેટના મુદ્દાના પંદર પ્રશ્ન પૂછાયા હતા. અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. બે દિવસના વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું છે. મોડાસા શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં વરસાદ જોવા મળ્યો. વરથુ, ઇસરોલ, ટીંટોઈ પંથકમાં ઝરમર વરસાદ વરસ્યો. ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી તો અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. બે દિવસના વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું છે. મોડાસા શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં ઝરમર વરસાદ. વરથુ, ઇસરોલ, ટીંટોઈ પંથકમાં ઝરમર વરસાદ જોવા મળ્યો. આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે, ત્યારે શિવ મંદિરોમાં વહેલી સવારથી જ મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટ્યા છે. બાયડ ખાતે આવેલા શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. તો શ્રાવણના સોમવારનું અનેરું મહત્વ છે, જેમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. આજે શ્રાવણનો છેલ્લો સોમવાર છે, ત્યારે સોમવાર અને શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિનો અનોખો સંયોગ જોવા મળી રહ્યો છે. બાયડ તાલુકાના મંદિરોમાં પણ વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. ત્યારે આજે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવાર છે, ભક્તો માટે અનોખી વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં ભક્તો ભગવાન શિવને જળાભિષેક કરી બિલીપત્ર અને પુષ્પ અર્પણ કરે છે. ત્યારે શ્રાવણ મહિનાના સોમવારે પણ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે શ્રાવણ માસમાં શિવ મહિમાનું વિશેષ મહત્વ હોવાથી શિવ ભક્તો ઉપવાસ અને ભગવાન શિવની આરાધના કરતા હોય છે. એટલું જ નહીં, પાંચ સોમવારવાળા આ શ્રાવણ માસમાં ભક્તો અતિ શુભ માની ભગવાન શિવની પૂજા કરે છે અને બિલીપત્ર ચઢાવે છે. શિવ ભક્તો આખો માસ ઉપાસના કરીને શિવલિંગ પર દૂધ, બિલીપત્ર ચઢાવીને તેમજ યથાશક્તિ દાન કરીને ઓમ નમઃ શિવાયના જાપ કરીને ભગવાન શિવના આશીર્વાદ અને કૃપા દ્રષ્ટિ મેળવશે. આ માસ દરમિયાન શિવ ભક્તો આજુબાજુના પ્રખ્યાત શિવ મંદિરોના દર્શન કરીને ધન્યતા અનુભવશે. તેમજ શ્રાવણ માસના અંતિમ દિવસે બાયડ ગામના મહિલા મંડળ દ્વારા સત્સંગ તેમજ ધજા કાઢવામાં આવી હતી.
આ વખત પવિત્ર શ્રાવણ માસની અંદર યોગાનુયોગ ઘણા વર્ષો પછી પાંચ સોમવાર આવ્યા છે. શ્રાવણ મહિનો શરૂ થયો એ પણ સોમવાર. આજે સોમવતી અમાસ. સોમવતી અમાસ એવું કહેવાય છે કે ભાગ્યશાળીને જ પ્રારબ્ધ થતું હોય છે. જે મનુષ્ય અવતાર મળ્યો છે એ દરેક માણસ ધન્ય અંદર, દેવો પણ મનુષ્ય અવતાર લેવા માટે તત્પર હોય છે. તો આ શ્રાવણ માસમાં સોમવતી અમાસ દરેક ભૂદેવો, દરેક સમાજના ભક્તો એવી પ્રાર્થના કરે છે કે દરેકના ઘરે સમૃદ્ધિ રહે અને દરેકની ભગવાન મનોકામના પૂર્ણ કરે એવી ધારેશ્વર મહાદેવને પ્રાર્થના કરું છું. હર હર મહાદેવ.
શ્રાવણ માસના આજના આ સોમવારના, એટલે કે છેલ્લો દિવસ અને સોમવાર સોમવતી અમાવસના દિવસે અત્યારે વાત્રક એટલે કે વોટરા ધારેશ્વર મહાદેવ ભોલેનાથના ત્યાં સૌ ભક્તો શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે દર્શન માટે ઉમટ્યા છે. હું પણ શ્રાવણ મહિનાના દર્શન માટે આજે સોમવારના દિવસે અહીંયા હાજર છું, ઉપસ્થિત છું. ભોળા ભગવાન ભોલેનાથ હર હર મહાદેવ શંકર ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે બે હજાર ચોવીસ પછી બે હજાર પચીસ આગામી વર્ષ તમામ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિભર્યું હોય.
ગુજરાત સહિત સમગ્ર ભારતમાં ગણેશ મહોત્સવ નિમિત્તે લાખો કરોડો રૂપિયાની પ્રતિમાઓ બનાવવામાં આવે છે. જો કે જળ, જમીન અને પર્યાવરણ માટે ઘાતક સાબિત થતી પ્લાસ્ટર ઓફ પેરિસની જગ્યાએ સાબરકાંઠાના ઈડરના કુકડિયાની ગામની સખી મંડળ દ્વારા બનાવવામાં આવતી ઇકો ફ્રેન્ડલી ભગવાન ગણેશની પ્રતિમાઓનું આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. જોઈએ આ અહેવાલમાં. ગણેશ મહોત્સવ નિમિત્તે ગામ, શહેર કે મહાનગરોમાં લાખો રૂપિયાની ભગવાન ગણેશજીની પ્રતિમાઓ પ્લાસ્ટર ઓફ પેરિસ થકી બનાવવામાં આવે છે, તેમજ તેનું વિસર્જન નદી તળાવમાં કરવામાં આવે છે. જો કે પ્લાસ્ટર ઓફ પેરિસથી બનાવાયેલી પ્રતિમાઓ પાણીમાં ન ઓગળતા કેટલાય દિવસો સુધી યથાવત સ્થિતિમાં જોવા મળે છે. બીજી તરફ પ્લાસ્ટર ઓફ પેરિસ પાણીમાં નાખવાથી જળ અને જમીનનો બગાડ થાય છે, સાથોસાથ પર્યાવરણ પણ પ્રદૂષિત બને છે. જેની સામે ઇકો ફ્રેન્ડલી પ્રતિમાથી જળ, જમીન કે પર્યાવરણને કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ નથી થતું, તેમજ સામાન્ય પાણીમાં પણ ભગવાન ગણેશજીની પ્રતિમા ઓગળી જાય છે. ત્યારે સાબરકાંઠાના ઈડરના કુકડિયા ગામે સખી મંડળ દ્વારા બનાવવામાં આવતી આ પ્રતિમા બનાવવા માટે ભાવનગરથી માટી મંગાવવામાં આવે છે, તેમજ તેને ઓગાળીને ભગવાન ગણેશનું રૂપ અપાય છે. તેમજ સાત દિવસના સમયગાળામાં ભગવાન ગણેશજીની પ્રતિમા તૈયાર થાય છે. જો કે ઇકો ફ્રેન્ડલી હોવાના પગલે સ્થાનિક કક્ષાએ જાગૃતતા વધતા હવે લોકો ગણેશ મહોત્સવ પહેલા જ ઇકો ફ્રેન્ડલી ભગવાન ગણેશની પ્રતિમા લેવા માટે વિશેષ કાળજી દાખવે છે, તેમજ દિન પ્રતિદિન લોકોમાં પણ તેનો ઉત્સાહ વધી રહ્યો છે.
કુકડિયા ગામની સખી મંડળ દ્વારા પ્રજાપતિ બહેનોને માટીની મૂર્તિ બનાવવાની તૈયારી કરી છે. અત્યારે અમારા ગામમાં ગુજરાત સરકાર દ્વારા માટીકામની તાલીમ આપવામાં આવી હતી, તેના દ્વારા અમે ગણપતિની મૂર્તિ બનાવવાની યોજના કરી અને માટી માટીની મૂર્તિઓ બનાવવાની શરૂઆત કરી અને એ મૂર્તિઓ બનાવી અને વેચાણ પણ કરી શકીએ છીએ. અને પ્લાસ્ટર ઓફ પેરિસ મૂર્તિઓથી એ જીવજંતુઓ અને પાણી દૂષિત થાય છે અને એના લીધે નિયંત્રણ ગુજરાત સરકારે નિયંત્રણ લીધું છે, એટલા માટે માટીની મૂર્તિથી વિસર્જન કરવાથી કોઈ પણ પાણી દૂષિત થતું નથી, એટલા માટે અમે આ માટીની મૂર્તિઓ બનાવીએ છીએ.
બે હજાર બાવીસની અંદર જીએમ કે આરટીએસ સંસ્થા દ્વારા કુકડિયા ગામની અંદર અમને તાલીમ આપવામાં આવી હતી. એમાં પ્રજાપતિની અમે ત્રીસ બહેનો જોડાઈ હતી. ત્રીસ બહેનોને અમને આજે માટીકામની તાલીમ આપી, એમાંથી અમને ગણપતિ અને બીજા બીજા આર્ટિકલો બનાવતા શીખવાડ્યું હતું. પણ અમે ગણપતિ બનાવવાનું આમાંથી ચાર બહેનોએ શરૂઆત કરી છે. ગયા વર્ષે અમે એકવીસ મૂર્તિઓ બનાવી હતી અને આ વખતે અમે ત્રીસ મૂર્તિઓ બનાવી છે. લગભગ છ ઇંચથી લઈ તે પાંચ ફૂટ સુધીની મૂર્તિઓ બનતી હોય છે આમાં. અને એમાં ભાવનગરી માટી પણ ભાવનગરી માટી વપરાય છે. એમાં નારિયેળના છોતાને બધું મિક્સ કરીને એ મૂર્તિ બનાવવામાં આવતી હોય છે. હા, અને એ મોલ્ડ ઉપરથી બનાવીએ છીએ અમે.
માટીમાંથી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાઓ તૈયાર કરનાર મહિલાઓને આર્થિક પગભર તેમજ વધુ મજબૂત થાય તે હેતુથી તાલુકા પંચાયત કચેરી તેમજ ડીઆરડી વિભાગ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવતું હોય છે. જો કે ખાસ કરીને મહિલાઓને તાલીમથી લઈ મૂર્તિ તૈયાર કરવા સુધીની માર્ગદર્શિકા કિંજલબેન પટેલ, સ્કિલભાઈ મંસૂરી દ્વારા સહિત તાલુકા પંચાયત સ્ટાફ સતત પ્રોત્સાહન વધારતા હોય છે. હાલના સમય ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાની તૈયાર કરવામાં લાંબો સમય લાગતો હોય છે, જેની સામે પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમાઓ તૈયાર કરવામાં ખૂબ ઓછો સમય લાગે છે. તેની સામે દિન પ્રતિદિન ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાઓની પણ માંગ વધી છે, જે પગલે સખી મંડળ થકી માટીકામ સાથે જોડાયેલી મહિલાઓ આર્થિક પગભર બની રહી છે. સરકારી તંત્ર સાથે સાથે ક્લસ્ટર કોઓર્ડિનેટર ગ્રામ વિકાસ કિંજલબેન પટેલ તેમજ એનઆરએલએમ યોજના તાલુકા પંચાયત કચેરી સ્ટાફ દ્વારા સખી મંડળ થકી આર્થિક પગ પર બનેલી મહિલાઓ ગણેશજીની મૂર્તિઓ તૈયાર કરી રહી છે.
આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ જે સખી મંડળ અમારું કુકડિયા ગામનું બનાવે છે અને એ મૂર્તિઓ માટીમાંથી બનાવવામાં આવે છે અને એ માટીમાંથી જે એમને ત્રીસ બહેનોને તાલીમ આપવામાં આવી, ત્રીસ બહેનોને તાલીમ આપ્યા પછી દસ બહેનો તૈયાર થયા અને અત્યારે હાલ એ ગણપતિ બનાવે છે અને એ એકદમ ઇકો ફ્રેન્ડલી છે અને એ કોઈ પ્લાસ્ટિક પેરિસમાંથી કોઈ બનાવવામાં આવતું નથી અને એ સરકારનો પણ પ્રતિબંધ છે. તો લોકોનામાં અવેરનેસ આવે પ્રકૃતિ પ્રેમી અને પ્રકૃતિથી, એટલા માટે અમે માટીના ગણપતિનું મોટિવેશન પ્રોત્સાહન આપીને બહેનોના બનાવડાયેલા છે અને એમને તાલીમ આપેલી છે, જેથી કરીને આગળ પણ આગળ પણ એનું વધતો રહે એ રીતના અમારો પ્રયત્ન છે.
ધ્રુવ માળી, અરવલ્લી સમાચાર, સાબરકાંઠા.
આગામી શનિવારને સાત સપ્ટેમ્બરના રોજ ગણેશ ચતુર્થી હોવાને લઈ હાલોલમાં દસ દિવસ માટે આતિથ્ય માનવા પધારતા ગણેશજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગણેશ ભક્તો દ્વારા સ્વાગત થઈ રહ્યું છે, ત્યારે કંજરી રોડ પર મધુવન પાર્ક ખાતે બિરાજમાન તેમજ સ્ટેશન રોડ ખાતે સાંઈ મંદિર પાસે બિરાજમાન વિઘ્નહર્તા ગ્રુપ અને વિઠ્ઠલ ફળિયા યુવક મંડળના શ્રીજી આવતા હાલોલ નગરના હજારો ગણેશ ભક્તો શ્રીજીના સ્વાગત માટે નગરના મુખ્ય માર્ગો પર જાણે કીડિયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ગત સાંજે હાલોલ ફાયર ફાઇટરથી સિવાય ગ્રુપના શ્રીજીની સવારી નીકળી હતી, તેમજ સરસ્વતી સ્કૂલ ખાતેથી વિઠ્ઠલ ફળિયા યુવક મંડળના શ્રીજીની સવારી નીકળી હતી, જેમાં પંચમહાલ સહકારી સંઘના ડિરેક્ટર મયુરધ્વજસિંહજી પરમાર, હાલોલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શીતલભાઈ પટેલ સહિત અનેક રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે કંજરી રોડ પર સરસ્વતી સ્કૂલ ખાતેથી વિઘ્નહર્તા સાઈ ગ્રુપની શ્રીજીની સવારી શુક્રવારે નીકળી હતી, જ્યાં શ્રીજીની પ્રતિમા મહારાષ્ટ્રના બોમ્બેથી આવી હતી, જે ભારે આકર્ષણનું કેન્દ્ર બની હતી, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટી પડ્યા હતા. જેમાં આ શ્રીજીની સવારી દરમિયાન મધ્યપ્રદેશના મહાકાલ ઉજ્જૈનથી આવેલા મહાકાલ સવારી તેમજ રંગમંચ દ્વારા વિવિધ કરબતો તેમજ કરતબો કરી ગણેશ ભક્તોના મન મોહી લીધા હતા. જ્યારે ગણેશ મહોત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર પણ સજ્જ જોવા મળ્યું હતું. પંચમહાલ જિલ્લાના હાલોલ નગરમાં આવેલ લીંબડી ફળિયા ખાતે અમીરે મિલ્લત ચોક ખાતે આવેલ હજરત ફૂલ શહીદ બાબા તેમજ ઉર્ષે આલા હજરતના ઉર્ષની ઉજવણી આન બાન શાનથી કરવામાં આવી હતી. જ્યારે આ ઉર્ષની ઉજવણીના ભાગરૂપે રવિવારે સાંજે હાલોલ લીંબડી ફળિયા ખાતેથી સંદલ શરીફનું ભવ્ય જુલુસ નીકળ્યું હતું અને ત્યારબાદ દરગાહ ખાતે આવી પહોંચ્યું હતું, જે સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. જ્યારે આ ઉર્સમાં મદ્રસે અમીરે મિલ્લતના નાના ભૂલકાઓએ તેમજ નાતો મનકબત પેશ કરી હતી અને તમામ ભૂલકાઓને દરગાહ કમિટી દ્વારા ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સલાતો સલામ તેમજ દુઆ પેશ કરવામાં આવી હતી. જ્યારે તેમજ રજા યંગ સર્કલ દ્વારા ભવ્ય નિયાજનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરાના ખાનકાહે અહલે સુન્નતના સજ્જાદા નશીન સૈયદ કબીરુદ્દીન બાબા કાદરી, સૈયદ જી તેમજ જિયાઉદ્દીન બાબા કાદરી, સૈયદ તાજુદ્દીન બાબા કાદરી અને હાલોલના તેમજ ઉલમાએ ઇકરામ હાજર રહ્યા હતા. જ્યારે આ ઉર્સની ઉજવણીમાં મોટી સંખ્યામાં અકીદતમંદોએ ઉર્સનો લાભ લેવા માટે ઉમટ્યા હતા.
रज़ा यंग सर्कल कमेटी की जानिब से रात को इमाम अहमद रज़ा खां फ़ाजिल बरेलवी रज़ी अल्लाह ताला अन्हु का उर्स मनाया गया, आम नियाज़ खिलाई गई और कमेटी के जानिब से दावत पर हमारी खानकाह सुन्नत के सज्जादा नशीन हज़रत पीर मुर्शिद हज़रत सूफ़ी मिल्लत हज़रत कबीर बाबा इसकी सदारत के लिए तशरीफ़ लाए थे और बच्चों ने इल्म दीन पर और मसाइलों पर गुफ्तगू करके सामईन के तमाम दिलों को झुमा दिया। अल्लाह तबारक व तआला इन मदरसा अमीर मिल्लत में दीन दुगनी रात चौगुनी तरक्की अता फरमाए।
મોડાસા ખાતે જિલ્લા કક્ષાની અંડર નાઇન્ટીન ભાઈઓની કબડ્ડી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં મોડાસાની પીએમ કોઠારી હાઈસ્કૂલ ટીન્ટોઈ ચેમ્પિયન બનતા અરવલ્લી જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર તેમજ you are Gamit સાહેબ દ્વારા એજ્યુકેશન સોસાયટીના ચેરમેન પ્રહલાદસિંહ ચંપાવતના તેમજ શાળાના આચાર્ય વીએમ ભટ્ટ તેમજ વ્યાયામ શિક્ષક ભાવેશભાઈ પટેલ અને કબડ્ડી કોચ વિષ્ણુભાઈ પટેલ અને ભાવેશ ગામેતીએ ખૂબ ખૂબ અભિનંદન આપી રાજ્યમાં પ્રથમ નંબર લાવે, જિલ્લાનું અને શાળાનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.